ચેટીચાંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25મો રક્તદાન શિબિર કેમ્પ યોજાયો.
વડોદરા શહેર મંગળ બજાર ખાતે આવેલા લહેરીપુરા હિન્દી વેપારી મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષથી આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ચેટીચાંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25મો રક્તદાન શિબિર કેમ્પ યોજાયો, જેમાં વહેલી સવારે ભગવાન ઝૂલેલાલની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગત વર્ષે રક્તદાન શિબિર કેમ્પમાં 1000 રક્તદાન યુનિટ ભેગું કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે 1500થી વધુ રક્તદાન યુનિટ ભેગું કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. શિબિરમાં એકત્રિત કરેલું રક્તદાન જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં સિંધી વેપારીઓએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ લહેરીપુરા સિંધી વેપારી પરિવારે મુહિમ હાથ ધરવામાં આવી હતી. વધુમાં આયોજકે જણાવ્યું હતું કે
જય ઝૂલેલાલ. આજે આ અમારું 25મું સિલ્વર જુબલી કેમ્પ છે. 1997થી અમારા સમાજ, પદ્માવતી ચૌહાણ, મુનશી ખાંચા તેમજ સમગ્ર વેપારીઓ, વેપાર વિકાસ એસોસિએશન બધા ભેગા મળીને આનું આયોજન કરે છે. આ રક્તદાન નિઃશુલ્ક છે બધાના માટે, જેને પણ ઉપયોગી હોય, એક્સિડન્ટ કેસ હોય, રાત્રે અડધી રાત્રે. અમારા ગુરુજીએ કહ્યું હતું, આ જ મહાદાન છે. આ જ વસ્તુ આપણા શરીરમાં બને છે, જે આપવાથી કોઈને ઘટતી નથી અને લોકોને જ્યારે એની ખરેખર જરૂર હોય ત્યારે એનું મહત્ત્વ સમજાય છે. આ રક્તદાનથી બધા જ, કોઈ પણ નાત જાતના ભેદ વગર બધાને જ્યારે પણ મુસીબત હોય, રાત્રે અડધી રાત્રે આ બ્લડના કાર્ડ આપવામાં આવે છે અને ઘણા બધા લોકો, હજાર લોકોના જીવ બચ્યા છે. તો ભગવાનને પ્રાર્થના છે, આવા શુભ કાર્ય અમારો સમાજ અને બધા વેપારીઓ ભેગા મળીને કરતા રહીએ છીએ અને આગળ પણ કરતા રહીશું એવી ભગવાનને પ્રાર્થના છે.